છે. પણ જ્યારે હું સ્થાનિકના આપણા સમાજના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જ્યારે ચૂંટણીની અંદર દારૂની રેલમછેલ કરે છે અને દારૂ પાઈને સમાજને ગેરમાર્ગે દોરીને તમે ચૂંટણીનો લાભ લઈ લો છો, ત્યારે તમે સાહેબ તમારો સ્વ બચાવ કેમ કરો છો? જ્યારે જો તમારે સમાજને જ સુધારવું હોય તો તમારે ચૂંટણીની અંદર તમારે દારૂ પર પ્રતિબંધ મૂકવો જોઈએ. આના માટે તમે બાંયધરી કેમ નથી આપતા? મારો સીધો સવાલ છે કે આપણે સૌ એ સમાજને સુધારવા માટે આવ્યા છે, તો સાહેબ, અહીંયાથી ઉપસ્થિત મંચ પરથી એકેય ચૂંટાયેલા પ્રતિનિધિ એવું નથી કીધું કે અમે બાહેધરી આપીએ છીએ કે અમે ચૂંટણીની અંદર ઊભા રહીશું તો અમે દારૂનું વિતરણ નહીં કરીએ. કેમ સાહેબ, ચૂંટણીની અંદર દારૂનું વિતરણ થશે તો સમાજ નહીં બગડે? મફતનું પીશે છોરા તો તે સમયે ગેરમાર્ગે દોરાશે. જ્યારે ડીજેની વાત આવી, હું ડીજેનો વિરોધ નથી કરતો. સમાજે જે નિર્ણય કર્યો એ સ્વાભાવિક છે, બરોબર છે. જ્યારે ડીજેની વાત આવી તો 51,000ની દંડ કરી. કેમ કે ડીજે વધારાનું વાગે, અશ્લીલ ગીતો વાગવાથી સમાજ ગેરમાર્ગે દોરાય છે. તો સાહેબ, ચૂંટણીની અંદર દારૂ પાવામાં આવશે તો સમાજ ગેરમાર્ગે ન દોરાય? આના માટે તમે ડીજે માટે 51,000ની જોગવાઈ કરી છે, તો ચૂંટણીની અંદર કોઈ બી પ્રતિનિધિ કોઈ બી ચૂંટણીની અંદર દારૂ વિતરણ કરતો પકડાશે તેના માટે 10 લાખની જોગવાઈ કરો સાહેબ. આના માટે જો તમે સંમત હોય તો હું તમને સાચા સમાજ સેવક માનીશ. આના માટે પહેલી ખરાઈ કરવી પડશે. બાકી હું આ બિલ તમે જો સમાજનું પાસ કરશો એ મેં ગ્રાહ્ય રાખું નહીં, મારા મંતવ્ય.